સાહેબ, બે આરોપીઓ પકડાયા છે ડ્રગ સાથે. કોણ છે આરોપી? જે સામે આવ્યું છે કે આ લોકો પીવા વાળા હતા, વેચવા માટે નથી. ક્યાંથી લાયા હતા અને કઈ રીતે મોડસ ઓપરેન્ડી રીતે એ લોકો લેવા ગયા હતા?
SOG DCP Shri Rahul Tripathi સાહેબની સૂચનાથી અમારા એસઓજીના પીઆઈ શ્રી જોશી સાહેબ અને એમની ટીમ શહેર વિસ્તારમાં નાર્કોટિક્સના કેસોની તપાસમાં હતા. તે દરમિયાન ગઈકાલે સાંજે તેમને માહિતી મળેલ કે મધ્યપ્રદેશ ના મંદસોરથી એક લક્ઝરી બસમાં બે શખ્સ કેટલોક નાર્કોટિક્સનો જથ્થો લઈ અને આવનાર છે. જે માહિતી આધારે તેઓ ત્રણ દરવાજા વોચ ગોઠવતા અને આ બસ આવતા એમાંથી આ બંને શખ્સો મળી આવેલ. જે બંને શખ્સોને ચેક કરતા તેમની પાસેથી કુલ દસેક લાખનો મુદ્દામાલ એફેડ્રીન મળી આવેલ, જે પંચનામાની વિગતે કબજે કરી અને આ બંને શખ્સોની વિરુદ્ધમાં નાર્કોટિક્સ એક્ટ મુજબ ગુનો દાખલ કરી અને ધરપકડ કરવામાં આવેલ છે. આ બંને શખ્સોની પૂછપરછ કરતા જે ચિરાગ અલી શેખ, જે આશરે 44 કેસોમાં અગાઉ મોબાઈલ ચોરીમાં પકડાયેલ છે. આ શખ્સ એનો મતલબ નાર્કોટિક લેવાનું આદતી છે, મતલબ કે એડિક્ટ છે. સાથેનો એને જે મિત્ર હતો એજાઝ અલી, એ પણ ડ્રગ્સ લેવાની આદતવાળો હતો. આ બંને શખ્સો સાથે મધ્યપ્રદેશ જઈ મંદસોરથી આ મુદ્દામાલ લઈ આવેલ. ત્યાં મંદસોરના એક ઇમરાન નામના શખ્સ પાસેથી આ જથ્થો લેવામાં આવેલ, જે પ્રથમ વખતે એ લોકો ત્યાં આગળ ગયેલા એવું હોવાનું જણાવે છે. આ છતાં તેઓની પૂછપરછ હાલમાં ચાલુ છે.
સાહેબ, આ જે છોકરીને બી સાથે લઈ ગયા હતા કે કોઈ ડાઉટ ના જાય, એની ગર્લફ્રેન્ડ હતી?
આ જે ચિરાગ અલી છે એની સાથે એની એક ગર્લફ્રેન્ડ હતી, જે પણ આ તેઓની સાથે હતી. આ લોકોને કોઈ એમ કે પોલીસને શંકા ન થાય એ બેઝ ઉપર એને સાથે રાખેલી. તેની પાસેથી કોઈ વસ્તુ મળી આવેલ નથી અને પૂછપરછ કરતા પણ તે નિર્દોષ હોવાનું અમારા ધ્યાન ઉપર આવેલ હતું.
સર, મુખ્ય આરોપી જે છે તે કેટલા ગુનામાં અગાઉ છે અને શું આ જે ગુના મુદ્દામાલમાં જે હોય છે એના વેચીને આ ડ્રગ લેતો હતો?
જે ચિરાગ અલી શેખ છે, છેલ્લા દસેક વર્ષથી મોબાઈલ ચોરીના ગુનાઓમાં ટોટલ 44 કેસમાં પકડાયેલ છે. જે કામ ધંધો કરતો ન હોય અને ડ્રગ્સનો મોટો એડિક્ટ હોય, કોઈ પણ સંજોગોમાં એને રોજે રોજ એને ડ્રગ્સ લેવાની આદત હોય, કોઈ પણ સંજોગોમાં એ ગમે તે રીતે પૈસાના ચક્કરમાં લોકોની જો મોબાઈલ ઝડપી અને વેચી દેતો અને એમાંથી જે પૈસા આવે એમાંથી ડ્રગ્સ લઈ અને પોતાની આદત, પોતાનો શોખ પૂરો કરતો હતો. તેના વિરુદ્ધમાં ટોટલ અટકાયતી પગલાં, પાસા અને ચોરીના ગુનાઓ ગણી અને 44 કેસ દાખલ કરવામાં આવેલ છે.
સર, કેટલા સમયથી આરોપી
એનો જે મોબાઈલ ચોરીનો પ્રથમ ગુનો છે 2016થી, એટલે છેલ્લા દસેક વર્ષથી મોબાઈલ ચોરીની સાથે સાથે આ ડ્રગ્સના રવાડે પણ ચડેલો હોવાનું માલુમ પડે છે.